એક્સટોર્શન એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ તમારું કામ કરવા માટે તમારી પાસેથી સેક્સ્યુઅલ ફેવર માગે, એ પણ કરપ્શન છે અને એ બાબતે આપણે લોકોમાં એટલી અવેરનેસ જોવા મળતી નથી, તો મહિલાઓ તરીકે આ વસ્તુનું ધ્યાન આપવું જોઈએ.
તમે એક શૂન્ય છ ચાર પર ફોન કરો એટલે એન્ટી કરપ્શન બ્યુરો તમારા ભ્રષ્ટાચાર વિરુદ્ધના અવાજ માટે મજબૂત ટેકો આપશે. પણ આખરે આપણે સૌએ મારું નહીં પણ આપણાપણાના ભાવે ભ્રષ્ટાચારીઓને અટકાવવા કમર કસવી પડશે.
યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. મહિલાઓને જો તક આપવામાં આવે તો આ મહિલાઓ કોઈ પણ ક્ષેત્રે પોતાનું કૌશલ્ય બતાવવામાં અગ્રેસર રહે છે. એનું સફળ ઉદાહરણ ACB જેવી મોટી સંસ્થામાં કામ કરનારી આ મહિલા અધિકારીઓ પૂરું પાડી રહી છે, જેના લીધે એસીબીની કન્વિક્શન રેટમાં પણ વધારો થઈ રહ્યો છે. જયસુખ સિયાણી સાથે સુમન બોરાના, DD news, અમદાવાદ.
એક મનુષ્ય તરીકે આપણી કેટલીક જવાબદારીઓ પણ છે અને કેટલાક અધિકારો પણ. જ્યારે આ જવાબદારીઓ નિભાવવી અને અધિકારોનું રક્ષણ કરવું પણ તેટલું જ જરૂરી છે. દસ ડિસેમ્બરના રોજ માનવ અધિકાર દિવસ એટલે કે હ્યુમન રાઇટ્સ ડેની ઉજવણી કરવામાં આવી, પણ કેમ અને કઈ રીતે, આવો નિહાળીએ.
એવા અધિકાર જેની જાણકારી આપણને હોવી જોઈએ.
હ્યુમન રાઇટ્સ ડેની ઉજવણી એ ખરેખર તો માનવ અધિકારોના મૂલ્યોની ખબર લોકોને પડે અને લોકો એના પ્રત્યે સજાગ થાય અને એમના મૂલ્યોનું જ્યારે હનન થતું હોય ત્યારે એ લોકો એનું ગ્રીવન્સ રિડ્રેસલ કરાવી શકે એના માટે કરવામાં આવે છે. ઓગણીસો અડતાલીસની અંદર ઘણા વર્ષો પહેલાંથી ચાલતી આવતી એક મુવમેન્ટ એને સ્વરૂપ મળ્યું. યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશને Universal Declaration of Human Rights કરવામાં આવ્યું, એ દસમી ડિસેમ્બરે થયું હતું. માટે દસમી ડિસેમ્બરનો દિવસ એ માનવ અધિકાર દિન તરીકે પસંદ કરવામાં આવ્યો અને રાજ્યભરમાંથી કોઈપણ જગ્યાએ કોઈપણ વ્યક્તિને એમ લાગે કે કોઈક પબ્લિક સર્વન્ટ દ્વારા એના માનવ અધિકારોનું હનન થઈ રહ્યું છે અથવા તો એના માનવ અધિકારો હનન થતા હોય એની અંદર એ પોતે કાં તો પાર્ટી બને અથવા તો એના પ્રત્યે બેદરકારી સેવે, તો એવી બધી વ્યક્તિઓ એ સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન પાસે આવી શકે છે. પોતાના જે અધિકારોનું હનન થયું હોય એની વિગતો અમારી પાસે રજૂ કરે એટલે અમે ઓથોરિટીની પાસેથી એના માનવ અધિકારોનું હનન થતું રોકીએ.
આપણા અધિકારોનું રક્ષણ કરવા અને ન્યાય આપવા માટે રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે માનવાધિકાર કમિશન બનાવવામાં આવ્યા છે. ઘણા લોકો આ અધિકાર વિશે જાણતા હોય છે તો ઘણા અજાણ પણ હોય છે.
कोविड टाइम्स में कैसा है कि लोगों को, लोग जिनको भी कोविड होता है तो लोग ऐसे होते हैं कि नहीं, उनको टच नहीं करना है, उनको ये नहीं करना है, उनको वो नहीं करना है। तो वो कैसा है कि थोड़ा डिसरिस्पेक्ट जैसा भी हो जाता है या फिर कहीं ना कहीं अनटचेबिलिटी फैक्टर भी आ जाता है। तो ये I think so everyone has a everyone has a right to get respect, right? Even if he or she is ill or not. So yeah, अगर हम उनको रिस्पेक्ट नहीं करते, उनसे अनटचेबल जैसे बिहेव करते हैं, तो I think वो वायलेशन है ह्यूमन राइट।
છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાત રાજ્ય માનવાધિકાર આયોગ લોકોના હકોનું રક્ષણ કરી રહ્યું છે. આપ પણ તેની મદદ લઈ શકો છો.
અમારી પાસે જુદા જુદા ઘણી જાતના કેસો આવે છે. એક દાખલો આપું કે એક જગ્યાએ એક બાળકને રસી આપવામાં આવી હોસ્પિટલમાં અને એનું મૃત્યુ થયું, તો એ બાબત અમારી પાસે આવી, અમે તપાસ કરી અને અમને એમ લાગ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક કંઈક માનવ અધિકારનો ભંગ થયો છે, તો એ બાળકની માતાને રૂપિયા પચાસ હજારનું વળતર આપવા માટેની અમે સૂચના આપી. અમારી પાસે એક એવી ફરિયાદ પણ આવેલી કે એક જગ્યાએ કોઈ એક આરોપીને પોલીસે પકડ્યા તે વખતે એને દોરડાથી બાંધ્યા અને એના ફોટા પાડી અને મીડિયામાં એમાં બધી જગ્યાએ મૂક્યા, તો એના માટે અમે તપાસ કરી અને તપાસ કર્યા બાદ જે જવાબદાર વ્યક્તિ હતી એ વ્યક્તિની સામે ફોજદારી ગુનો નોંધવા માટે પણ અમે સૂચના આપી. આવા તો ઘણા કિસ્સા અમારી પાસે છે.
કોરોના કાળમાં તમે દર્દીઓ સાથે વારંવાર દુર્વ્યવહાર થતા જોયા હશે, જેમાં સરકાર અથવા કોઈ સંસ્થાની ખોટ આવે છે, ત્યારે માનવાધિકાર પંચ તેમને ચેતવણી આપીને કાર્યવાહી કરી શકે છે.
કોવિડ નાઇન્ટીનના દર્દીઓ જ્યારે ભરતી થતા હોય ત્યારે એમની સાથે અણછાજતું વર્તન કરવામાં આવે, ટ્રીટમેન્ટ વ્યવસ્થિત ના આપવામાં આવે કે ટ્રીટમેન્ટ વખતે પણ કોઈને કોઈ એવા ઇશ્યુઝ એવા ઊભા થતા હોય, આ બધી બાબતો સામાન્ય સંજોગોમાં બનતી જ હોય છે. સારવાર દરમિયાન સ્વાભાવિક છે કે કમ્પ્લેન આવે છે, પરંતુ જો ન્યૂઝપેપરની અંદર પણ આવી બાબત પબ્લિશ થઈ હોય તો પણ અમે સુઓ મોટો આ બાબતનું કોગ્નિઝન્સ લઈ અને સરકારશ્રીને અથવા તો કન્સર્ન ઓફિસર હોય કે કોમ્પિટન્ટ ઓથોરિટી જે આ કામ કરતું હોય એને અમે નોટિસ પાઠવી શકીએ.
કામના સ્થળે મહિલાઓ સાથે દુર્વ્યવહાર, કોઈપણ ક્ષેત્રમાં બાળકો સાથેના દુર્વ્યવહાર અથવા તમારા અધિકારોનું ઉલ્લંઘન કર્યા વિના માનવાધિકાર પંચની હેલ્પલાઇનનો આપ સંપર્ક કરી તમે જ તમારા અધિકારનું રક્ષણ કરી શકો છો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી જયસુખ સિયાણી સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
મનમાં સંકલ્પ લેવો જ પડશે કે આપણે એકલા નથી, કોઈ પણ એકલું નથી. અત્યાર સુધી આપણે કોરોના સામે લડ્યા, કોરોનાને પરાસ્ત કરવા આપણે ઘણું જ કર્યું. તો ચલો મળીએ એક એવા પરિવારને જેમણે કોરોનાને પરાસ્ત કર્યો છે.
ટોટલ મારા ફેમિલીની અંદર હું, મારા વાઈફ, મારા બ્રધર, એમના વાઈફ, મારા ફાધર, મધર અને દાદા બા સાથે રહીએ છીએ અને અમારા ઘરમાં બીજા બે ત્રણ બાળકો છે નાના, ત્રણ વર્ષના અને અગિયાર અને બાર મહિનાના. ટોટલ અમારે નવ મેમ્બરનું પોઝિટિવ હતું આઉટ ઓફ ઇલેવન મેમ્બર્સ અને સૌથી પહેલાં મારા ફાધરને ડિટેક્ટ થયેલું અને ત્યારબાદ એમને હોસ્પિટલ લઈ જતા અને એમની બાકી સેવા કરતી વખતે I also got positive after second or third day after he got positive. અને ત્યારબાદ બધા ફેમિલી મેમ્બરનું, કારણ કે બે મેમ્બર પોઝિટિવ આવ્યા તો ઓન અ સેફર સાઈડ મેં એવું વિચાર્યું કે હું બાકીના મેમ્બરનું પણ રિપોર્ટ કરાવી દઉં. તો એકસો ચાર પર ફોન કરીને ગાડીને, કારણ કે બા દાદા અને એમની ઉંમર નાઇન્ટી પ્લસ હતું તો એમને લઈ જવાય એવું હતું નહીં આરોગ્ય સેન્ટર પર, એટલે ઘરે એમને પોઝિટિવ ટેસ્ટ કરાવ્યા અને ખાલી એક નાના બાળકને છોડતા, જે ત્રણ વર્ષનો મારો સન છે, બાકી બધા જ મેમ્બર પોઝિટિવ આવ્યા હતા રિપોર્ટમાં. તો જ્યારે ફાધરને ડિટેક્ટ થયું ત્યારે જસ્ટ કારણ કે કોરોના પીક પર હતું એ વખતે, એટલે થોડું ચિંતા થઈ હતી. પરંતુ એમની જે હેલ્ધી લાઈફસ્ટાઈલ છે, એમનું રોજનું ડેઇલી હેલ્ધી રૂટીન છે, એના કારણે બીજી કોઈ તકલીફ નહોતી પડી. અને એમને ઇનિશિયલી મારા જે ડૉક્ટર મિત્રો છે કે જે લોકો ઓલરેડી કોરોના હોસ્પિટલ ચલાવી રહ્યા હતા અને કોરોનાની ટ્રીટમેન્ટ છેલ્લા ત્રણ ચાર મહિનાથી કરી રહ્યા હતા, તેમની સાથે સલાહ મશવરા કરીને એમની જે દવાઓને બધું છે એ ચાલુ કરી દીધેલું અમે સેમ નાઇટથી જ. તો એની અંદર જ્યારે એમનું ઓક્સિજન સેચ્યુરેશન ડિક્લાઇન થવા માંડ્યું એ સૌથી મેજર ચેલેન્જ હતી મારા માટે. અને બિંગ હું પોઝિટિવ અને ઘરના બીજા બધા મેમ્બર પોઝિટિવ થવાથી અને એમાંથી ચાર મેમ્બર એટલે મધર, ફાધર અને દાદાબાની ઉંમર સાઠ પ્લસ અને નેવું પ્લસ હોવાથી એ મારા માટે ચિંતાનો વિષય હતો. પપ્પાને હોસ્પિટલાઇઝ કર્યા હતા અને બા દાદાને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા હતા. બાકી બધા મેમ્બરને હોમ ક્વોરન્ટાઇન રહીને જ અમે ટ્રીટમેન્ટ કરેલી હતી. હું બધાને એ કહીશ કે પંચાણુંની નીચે જો તમારું ઓક્સિજન સેચ્યુરેશન જાય છે તો એ તમારા માટે એક સાઇન છે કે તમારા જે પણ કન્સલ્ટન્ટ હોય, જે પણ ફિઝિશિયન હોય, એમની સાથે ચર્ચા કરીને તમારે હોસ્પિટલાઇઝેશન વહેલું કરી લેવું જોઈએ, જેથી તમે કોઈ એવી વિષમ પરિસ્થિતિમાં ના મુકાઓ. ડૉક્ટર તરીકે આપણને ખ્યાલ આવતો હોય કે ઘણા પેરામીટર્સ બગડેલા છે. ઘણી વખતે આપણને એવું પણ થતું હોય કે પરિસ્થિતિ થોડી વિષમ થઈ શકે, ઓક્સિજનની રિક્વાયરમેન્ટથી માંડીને કે બીજું પરિસ્થિતિ બગડે, ઘરમાં આટલા બધા મેમ્બર એકસાથે પોઝિટિવ છે તો કે કોઈ વાંધો નહીં આવે, બસ રૂટીનમાં જે દવાઓ લેવાની છે, ઘણી વખતે આઠ આઠ નવ નવ ગોળી લેવી પણ એક માનસિક પરિતાપ બનતું હોય છે, પણ એ પરિસ્થિતિમાં બધા જ સાથે મળીને અમે એ કરી શક્યા. રિપોર્ટ કરાવવામાં કંઈ જ ખોટું નથી. સો તમને સહેજ પણ એવું લાગે છે તો સરકારે એટલા માટે જ ફ્રી સેવા ચાલુ કરી છે કે આપ એનો લાભ લઈ શકો, કે તમારે ફાઇનાન્શિયલ બર્ડન પણ ન આવે અને તમે કોઈ ગુનામાં નથી કે તમને કોરોના પોઝિટિવ આવે છે. તો એ કોઈ વખતે આપણી થોડી બેદરકારી હોય કે ઘણી વખતે આપણે દરકાર લીધી હોય તે છતાં પણ આપણે એને એન્કાઉન્ટર થઈ શકીએ કે એ હવામાંથી ફેલાતો રોગ છે. તો એનાથી ડરવા વગર તમે સિમ્પલી જો તમને લાગે છે તો તમે એક તો રિપોર્ટ કરાવો. એવું નથી કે ક્વોરન્ટાઇન થઈ ગયા એટલે પતી ગયું. લોકો જ્યાં મિસ્ટેક કરતા હોય છે એ જ છે. પરંતુ જો તમને લાગે કે તમારું ઉંમર પચાસ કે સાઠ વર્ષ ઉપર છે અને નાની ઉંમર છે અને જો બીજા કોઈ રોગ છે, જેમ કે ડાયાબિટીસ હોય, લીવરનો રોગ હોય, કિડનીનો રોગ હોય, તો મારી સલાહ નથી કે તમે રિસ્ક લો. તમારે તાત્કાલિક ડૉક્ટરની સલાહ મુજબ કોઈ પણ સારી હોસ્પિટલમાં દાખલ થઈ જવું જોઈએ અને એ તમારું આઉટકમ સારું કરી શકે છે કે કોઈ જીવલેણ તકલીફમાં જવાથી બચી શકીએ એમ છે આપણે.
કહેવાય છે કે કલા સાધના જો કોરા બાળ માનસ સાથે જ વ્યક્તિના જીવનમાં વણી લેવામાં આવે તો આ વ્યક્તિ ચોક્કસથી નિપુણ કલાકાર બની શકે છે. આવા જ એક કલા સાધક છે સુરતના બાળ કલાકાર ભવ્ય.
ભવ્ય નામ છે એવો જ તેના જીવનમાં કલાનો વ્યાપ છે. જે ઉંમરે અન્ય બાળકો પોતાને કઈ કલામાં રસ છે તે નક્કી કરતા હોય, તે ઉંમરે ભવ્ય ઢોલક, તબલા, બોંગો, ડ્રમ કે ઓક્ટોપેડ જેવા અગિયાર તાલવાદ્યોમાં પારંગતપણું કેળવી રહ્યો છે.
હું જ્યારે સિનિયર કેજી હતો ત્યારથી મારી જર્નીની શરૂઆત થઈ અને હમણાં હું પ્રોફેશનલી તબલા ઓસમ મ્યુઝિક એકેડમીમાં શીખું છું, જેમના કલાગુરુનું નામ છે અભિજ્ઞ શાસ્ત્રી સર. અને મુંબઈમાં ટ્રુ સ્કૂલ ઓફ મ્યુઝિક ટીએસએમમાં હું ડ્રમ શીખું છું, જેમના કલાગુરુનું નામ છે વીર કરેર અને સુશાંક સર. અને મેં એહસાન નુરાની અને ઉષા ઉત્થુપ મેમ સાથે પણ પરફોર્મ કર્યું છે. અને હું ગુજરાત ગોટ ટેલેન્ટનો રનર્સઅપ છું, છોટે ઉસ્તાદ ઇન્ડિયા કે છોટે ઉસ્તાદનો ફાઇનલિસ્ટ, પછી ઇન્ટરનેશનલ ટેલેન્ટ ટેલેન્ટ લીગમાં થર્ડ થર્ડ નંબર આવ્યો છે. હું તબલા, ડ્રમ, કોંગો, બોંગો, પછી ઓક્ટોપેડ, કેઝોન, ઢોલ, ઢોલક.
ભવ્ય જ્યારે સિનિયર કેજીમાં હતો ત્યારે એની મ્યુઝિકની જર્ની એમ જોવા જાય તો સ્ટાર્ટ થઈ ગઈ, પણ જ્યારે પ્રોપર ગાઈડ એના સર કે જેણે અમને એકવાર ઇન્ફોર્મ કર્યું કે તમે એને મ્યુઝિકમાં મૂકો, ત્યારે અમે એને મ્યુઝિકની ટ્રેનિંગ આપી. છેલ્લા ચાર વર્ષથી એ જાતે જાતે બે વસ્તુ શીખવાડીએ છીએ અને બીજા દસ ઇન્સ્ટ્રુમેન્ટ એ જાતે શીખે છે. અને અત્યાર સુધી ભવ્યએ લગભગ એકસો પાંચ જેટલા સ્ટેજ પ્રોગ્રામ કર્યા છે અને લાઈવ સેશન પણ કર્યા છે અને બોલિવૂડ એક્ટરો સાથે પણ એણે લોકડાઉન પીરિયડમાં ઘણા બધા લાઈવ સેશન કર્યા છે. ઉડાન બેન્ડમાં એ જોઈન્ટ થયો છે. ઉડાન બેન્ડ એ કેટલું સરસ ચેરિટી શો કરે છે અને તેમાં એને એટલા મોટા મોટા સ્ટેજ મળ્યા છે કે મુંબઈ, આટલો નાનો બાળકને મુંબઈ સુધીના સ્ટેજ પ્રોગ્રામ એ લોકોએ એને આપ્યા છે.
વિવિધ સ્પર્ધાઓ જીતવા અને વિવિધ એવોર્ડ મેળવવા ઉપરાંત ઉષા ઉથુપ જેવા જાણીતા કલાકારો સાથે ભવ્ય પરફોર્મ પણ કરી ચૂક્યો છે. પરંતુ તેની સાથે તેની કલા સાધના કે શિક્ષણ પ્રત્યેની ધગશમાં કોઈ કમી નથી આવી.
મારા પાસે લાસ્ટ થ્રી યરથી તબલા શીખી રહ્યો છે. એનું ગ્રાસ્પિંગ પાવર ખૂબ જ સરસ છે. એ જ્યારે તબલાનું આપણે કંઈ પણ શીખવાડીએ છીએ તો એનો ગ્રાસ્પ તરત તરત જ કરી લે છે. આપણે એને વારંવાર કહેવાની કંઈ જરૂર પડતી નથી. ઇવન કંઈક કોમ્પિટિશન કે કંઈ હોય તો એના માટે એને પ્રિપેર કરાવીએ તો એ ઘરે પ્રેક્ટિસ કરે છે. પૂરેપૂરું એનું હંડ્રેડ પર્સન્ટ મ્યુઝિકમાં એ આપે છે અને વ્યવસ્થિત રીતે તબલામાં અને મ્યુઝિકની મ્યુઝિકમાં લાઈફ આગળ કરી શકે એવું છે. He can play all the instrument, like in percussion સેક્શનમાં બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એ પ્લે કરી શકે છે.
સ્ટડીઝની સાથે આ મ્યુઝિક એ લે છે. સ્ટડીઝમાં પણ એટલો જ સરસ એનું પરફોર્મન્સ છે અને સાથે સાથે મ્યુઝિકમાં પણ એટલું જ સરસ એનું પરફોર્મન્સ છે. પરિવારનું નામ તો રોશન કરશે જ ડેફિનેટલી, સાથે સાથે સુરતનું, ગુજરાતનું અને સંસ્થાનું નામ રોશન કરે એવી મારી અભ્યર્થના.
કોઈ પણ કળા બાળકમાં એકાગ્રતા અને ધગશ જેવા ગુણોને વિકસાવે છે. તેથી જ કુમળી વયે કેળવાયેલી કળા જીવન પર્યંત નિખરતી રહે છે, જે વ્યક્તિને પ્રગતિ અને ખ્યાતિના પંથે લઈ જઈ શકે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી ગૌતમ પટેલનો રિપોર્ટ.
કહેતે હૈ શોખ બડી નાયાબ ચીઝ હૈ. લોકો કેવું કરતા હોય છે, તમને વિશ્વાસ નહીં આવે. આ આણંદના એક નાનકડા ભાવેલ ગામના યુવાને Guinness Book of World Record નોંધાવ્યો છે. તો આવો તમે જાતે જ જોઈ લો.
જ્યારે આ લોકડાઉન ચાલતું હતું તે દરમિયાન ઘરે બેસીને થોડીક એક્ટિવિટીઝ કરવાનો વિચાર આવ્યો અને એ ડ્યુરેશનમાં મારા ફેસબુક અને મારી બીજી અધર સોશિયલ સાઇટ ઉપર ગિનિસ બુક ઓફની એક પોતાની સાઇટ છે જે હું સર્ચ આઉટ કરતો હતો. એ દરમિયાન મને એક વિચાર આવ્યો કે ચલો કંઈક નવું કરીએ અને આ ગિનિસ બુકમાં સ્થાન પ્રાપ્ત કરવું એ મારા માટે એક સુવર્ણ તક હતી. એ દરમિયાન એ સમયે વેધર થોડુંક ગરમીનું હતું, જેને કારણે જ્યારે જ્યારે આ ચેઇન પુટઅપ કરવાની હતી ઓન લેન્ડ ત્યારે થોડીક તકલીફ પડતી હતી, કારણ કે જ્યારે અમે જમીન ઉપર ચેઇન મૂકતા ત્યારે સહેજે કરીને ગરમીના કારણે એ ચેન તૂટી જતી. એટલે પછી અમે દિવસે કાર્ય બંધ રાખ્યું અને મધરાતે અમે અરાઉન્ડ થ્રી ઓ ક્લોક રાતે ત્રણ વાગે અમે આ ચેન પાથરવાની શરૂઆત કરી.
આ જે રેકોર્ડ બનાવ્યો એ Guinness Book of the World Record છે. પૂર્વે આનો એક રેકોર્ડ હતો, એ કેનેડામાં એક વ્યક્તિ હતા જોન જોર્ડન ઇબ્રોહિમ, એમના નામનો હતો three point two kilometers, but એનો રેકોર્ડ બ્રેકડાઉન કરીને મેં સિક્સ પોઈન્ટ ફાઇવ કિલોમીટર્સનો નવો રેકોર્ડ પ્રાપ્ત કર્યો છે.
કે આજે મારા બાબાએ જીવનમાં ભાલેજમાં એક નામ રોશન કરેલું છે ગુજરાતની અંદર, એ મને અનુભવ થાય છે.
જાન્યુઆરીમાં એમણે આ પ્રોસેસ કરેલી. મને તો તે વખત જ્યારે પ્રોસેસ કરતા ત્યારે મને ખબર હતી કે આ છોકરાઓ બધું મિત્ર મંડળ આ કરે છે. મને એટલી બધી ખુશી છે કે આજે ગુજરાત લેવલ, ઇન્ડિયા લેવલ પર આજે અમારા ભાલેજ ગામનું નામ એમણે રોશન કર્યું છે. હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આ મહામારીના સમયમાં ડર નહીં પરંતુ સાવચેતીની વધુ આવશ્યકતા છે. જો માસ્ક, સેનેટાઈઝર, સોશિયલ ડિસ્ટન્સ અને સૂચનોનો યોગ્ય અમલ કરવામાં આવે તો આપણે પણ સ્વસ્થ રહી કોરોના સામે જરૂર જીતીશું. આપ પણ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ કાર્યક્રમ અમારી YouTube channel D D news Gujarati પર પણ આપ નિહાળી શકો છો. તો મિત્રો, આવતા સપ્તાહે ફરી મળીશું, ત્યાર સુધી રજા આપો. નમસ્કાર.
નમસ્કાર, news ફોકસમાં હું પ્રાચી જાની આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉત્તરાખંડના ખેડૂત પ્રતિનિધિ મંડળે કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર સાથે કરી મુલાકાત.